ઓ બડા અમાર ફાશુડે દિન જા ઓય બો દેમ ને આ ફાશુડે દી ભાઈ ઇફતરી કરબા ઇફતરી

আমি আমি

વિસુન દેખાય બો ઓય દેખાય છે ચલન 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 ઓહન કઈ જાયબા તું કાઈનેર 2 ગુડી રે 1 ગુડી રે માર બોય એજે માચે મર દે હા એજે ચલન નુડી ડાય નું દિન છે એડે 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 નું દે એડે નું દે આજની લાભ ખા ચાલ અમે જે એડે નું હા હા થયેલા બડા એક જ સમય લાગુ